નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સ્વામી વિવેકાનંદ વિદ્યાલયમાં આનંદ મેળાની ઉજવણી, શાળા દ્વારા ગેમ, ફન અને ફૂડ ઝોનની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન. ગત માર્ચ કરતાં આ વર્ષે ગરમી 2 ડિગ્રી ઓછી, ઉત્તર પૂર્વીય પવનોનું જોર રહેતા રાત્રે ઠંડક. ગૃહિણીઓમાં દેકારો, જામનગરમાં ઉનાળાના પ્રારંભ પહેલા 1 કિલો લીંબુના ભાવ રૂપિયા 200 થયા, આવક ઓછી અને માંગ વધુ હોવાથી ભાવ આસમાને. મધુરી સોડમનું આગમન, ગોંડલ યાર્ડમાં કેસર કેરીના 150 બોક્સની શુકનવંતી આવક. ગુજરાતના 3 લાખથી વધુ ખેડૂતોને લાભ, રાજ્ય સરકાર 18 માર્ચથી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરશે, 437 કેન્દ્રો નક્કી કરાયા.
સમાચારોની શરૂઆત કરીએ તો શક્તિપીઠ અંબાજી મંદિર વિશ્વવિખ્યાત શક્તિપીઠ છે. કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર ગણાતા માં જગતજનની અંબાના મંદિરે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે મંદિર આવતા ભક્તો અચૂક માતાજીનો પ્રસાદ લેતા હોય છે, પરંતુ જે ભક્તો માતાજીના મંદિર નથી આવી શકતા તે પણ હવે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટની વેબસાઇટ પરથી માતાજીનો પ્રસાદ ઓનલાઈન મંગાવી શકશે તેવી વ્યવસ્થાઓ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આરટીઈ એક્ટ અંતર્ગત ધોરણ 1માં પ્રવેશ માટે 14 માર્ચથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વાલીઓ 26 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ વખતે પણ વાલીઓએ પાન કાર્ડની વિગતો આપવી પડશે. IT return ના ભરતા હોય તો સેલ્ફ ડિક્લેરેશન કરવું પડશે, જ્યાં પ્રથમ દિવસ 170 ઓનલાઈન અરજીઓ આવી હતી. બીજી તરફ વાત કરીએ તો દરેક શાકમાં મહત્વપૂર્ણ લીંબુ, મરચા અને આદુ સહિતની વસ્તુઓના ભાવમાં ધરખમ વધારો થયો છે. લીંબુ 200 રૂપિયા, મરચા 100 રૂપિયા, આદુ 120 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હોલસેલ માર્કેટમાં ભાવ પહોંચ્યો છે. કાંદા, બટાકાના ભાવ પણ 20% વધારો જોવા મળ્યો હતો. તાજેતરમાં લસણના ભાવ ઊંચા પહોંચ્યા હતા, જે બાદ હવે આદુ, લીંબુ, મરચા, ટામેટા, બટાકા, કાંદાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
ખેડૂતોની મહેનત, મજૂરી અને ખેતી ખર્ચ ઘટે, સાથે જ કૃષિમાં તેમજ યાંત્રિકીકરણને વેગ મળે તેવા આશય સાથે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના પરિસરમાં ટેકનોલોજી અને મશીનરી નિદર્શન મેળો 2024નો યોજવામાં આવ્યો હતો. આ સાથે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદના માધ્યમથી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રેરિત કરવાની સાથે માર્ગદર્શિત કરાયા હતા. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં છેલ્લા 20 દિવસમાં શાકભાજીના ભાવમાં કિલોએ સરેરાશ 100નો વધારો થતા ગૃહિણીઓમાં દેકારો બોલાઈ ગયો છે. જામનગરમાં સામાન્ય રીતે હોળી ધૂળેટી બાદ ઉનાળાના આકરા તાપની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં સતત પલટાની માઠી અસરથી શિયાળુ પાક પર થતા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. આણંદ ખેડા જિલ્લામાં સતત મિશ્ર ઋતુનો અનુભવ વર્તાઈ રહ્યો છે. અડધો માર્ચ ગયો છતાં લઘુત્તમ તાપમાન કે મહત્તમ તાપમાન સામાન્ય રહેવાની સંભાવના છે. જો કે ગત વર્ષે માર્ચમાં તાપમાન 37 ડિગ્રી પહોંચ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી નીચે રહેતા રાત્રે ઠંડીનો અનુભવ વર્તાઈ રહ્યો છે. જો કે આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 2 ડિગ્રી ઊંચું જવાની સંભાવના છે. ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં કેસર કેરીના 150 બોક્સનું શુકનવંતું આગમન થઈ ગયું છે. જો કે આ વર્ષે કેસર કેરીનું આગમન ગત વર્ષ કરતાં 7થી 8 દિવસ મોડું થયું છે. હરાજીમાં 10 કિલો કેસર કેરીના બોક્સના રૂપિયા 1900થી લઈને 3000 સુધીના બોલાયા છે. જો કે હજુ તો સિઝનની શરૂઆત છે. આ તકે વેપારીઓએ આશા વ્યક્ત કરી છે કે આ વખતે કેરી મોડી છે, પરંતુ બાદમાં વધુ આવક થતાની સાથે ભાવ ઘટશે અને લોકોને પ્રાપ્ય થશે. ગોંડલ શાકભાજી અને ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં દાયકાઓથી પેઢી ધરાવતા કિશોરભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે ગોંડલ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના શ્રી ગણેશ થયા છે, ત્યારે 150થી વધુ બોક્સની આવક સારી જ કહેવાય. સૌરાષ્ટ્રભરમાંથી વેપારીઓ કેસર કેરીની ખરીદી કરવા આવે છે અને ખેડૂતોને પણ પૂરતો ભાવ મળતા ગોંડલ યાર્ડમાં કેસર કેરી વેચવા માટે પ્રથમ પસંદગી કરતા હોય છે. યાર્ડમાં પ્રથમ દિવસે ઉનાના જસાધાર અને બાબરિયાની કેસર કેરી 150 બોક્સની આવક થવા પામી હતી. આ સાથે જ તેમજ આવકમાં જે વધારો નોંધાઈ રહ્યો હતો અને હરાજીમાં 10 કિલો કેરીના બોક્સના ભાવ 1900થી 3000 સુધીના બોલાયા હતા. શુક્રવારથી ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાની ઉત્તરવહી ચકાસણીનો પ્રારંભ થયો હતો. રાજ્યના 75,000 જેટલા શિક્ષકો પ્રશ્નપત્ર ચકાસણીની પ્રક્રિયામાં જોડાયા. તો ધોરણ 10ની પરીક્ષામાં પ્રશ્નપત્રોની ઉત્તરવહી 204 મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહના પ્રશ્નપત્રોની ઉત્તરવહી 184 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પર ચકાસાશે. કાલુપુર સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરીને પગલે અહીં આવતી અને જતી અનેક ટ્રેનો અન્ય સ્ટેશને ખસેડાઈ છે. અમદાવાદ વેરાવળ એક્સપ્રેસ હવે કાલુપુરને બદલે ગાંધીનગર રેલવે સ્ટેશનથી ઉપડશે. રેલવેના જણાવ્યા અનુસાર અમદાવાદથી વેરાવળ માટે આ ટ્રેન સવારે અને
એક રાત્રે ચાલશે. રેલવેની યાદી મુજબ 15 માર્ચે વેરાવળથી અમદાવાદ આવતી ટ્રેન કાલુપુરના બદલે ગાંધીનગર જશે, જ્યારે 16 માર્ચથી સવારે જતી ટ્રેન કાલુપુરને બદલે ગાંધીનગરથી ઉપડશે. અમદાવાદના પેસેન્જરો માટે ટ્રેનને ચાંદલોડિયા સ્ટેશન પર સ્ટોપેજ અપાયું છે. ગાંધીનગરથી આ ટ્રેન સવારે 10:35 ઉપડી 11 વાગે ચાંદલોડિયા પહોંચશે. અહીં 2 મિનિટનું સ્ટોપેજ છે. આ ટ્રેન સાબરમતી નહીં જાય. અમદાવાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચેની હેરિટેજ ટ્રેન હવે દર શનિવાર અને રવિવારે ઉપડશે. અમદાવાદ એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચેની ટ્રેનની ફ્રિકવન્સીમાં વધારો કરાયો છે. 16 માર્ચથી આ ટ્રેન દર અઠવાડિયે શનિવાર અને રવિવાર ઉપડશે. અમદાવાદથી આ ટ્રેનનો ઉપડવાનો સમય સવારે 6:10નો છે. પ્રત્યેક શનિ રવિ ટ્રેન સ્ટેચ્યુ ઓફ યુનિટીથી રાત્રે 8:30 ઉપડશે. જતા અને આવતાના રૂટ પર ટ્રેન વડોદરા સ્ટેશને રોકાશે. આ ટ્રેનમાં 4 એસી વિસ્ટા ડોમ કોચ છે. નવી કેસરિયા અમદાવાદ મુંબઈ વંદે ભારત સુપરહિટ રહી હોય તેવું સાબિત થયું છે, જેમાં 2 દિવસમાં 100% પેસેન્જર મળ્યા છે. પશ્ચિમ રેલવેના અધિકારીઓ કહે છે કે ગાંધીનગર મુંબઈ વંદે ભારત ટ્રેનની જેમ જ નવી અમદાવાદ મુંબઈ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન પણ પેસેન્જરમાં હોટ ફેવરિટ બનશે. ગુજરાત એસટી નિગમ દ્વારા હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન વતન જવા માંગતા પ્રવાસીઓ માટે તેમજ ડાકોર મેળામાં પગપાળા જનારા શ્રદ્ધાળુઓ માટે રેગ્યુલર ટ્રીપ ઉપરાંત વધારાની 2000 બસો દ્વારા 12,000થી વધુ ટ્રીપો દોડાવવામાં આવશે. નિગમ દ્વારા આ તમામ બસનું વધારાનું સંચાલન 19 માર્ચથી 25 માર્ચ દરમિયાન કરવામાં આવશે. ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે એ માટે સરકાર દ્વારા અનેકવિધ પ્રયાસો થઈ રહ્યા છે. ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા પણ સમયસર કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની આગામી તારીખ 18મી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે 3.20 લાખ ખેડૂતોને થશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ટેકાના ભાવે ખરીદી માટે સંપૂર્ણ આયોજન કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે રૂપિયા 1734 કરોડની કિંમતની 2,45,710 તુવેરની ખરીદી કરવામાં આવશે. આ ઉપરાંત 17,065 કરોડની કિંમતના 3,24,530 મેટ્રિક ટન ચણા અને 853 કરોડની કિંમતના 1,50,905 મેટ્રિક ટન જેટલા રાયડાની ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને તુવેર પાકની ખરીદી માટે 140 ખરીદ કેન્દ્રો, ચણાની ખરીદી માટે 187 ખરીદ કેન્દ્રો અને રાયડાની ખરીદી માટે 110 ખરીદ કેન્દ્રો મળી રાજ્યભરમાં 437 કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવશે અને તે માટે સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.